જાળવીએ. તો આપણે એકવાર જયકારો લગાવીએ. બોલીએ સતગુરુ મહારાજ કી, બોલીએ શિવશંકર મહાદેવ કી, બોલીએ ચામુંડા માત કી, આવેલા હરિગુરુ સંત કી. તો આજના શુભ ગણેર ગામની પાવન ભૂમિ પર એક શિવરાત્રીનું આયોજન રાખી મારા ગામજનોને ખાસ કોટી કોટી પ્રણામ કે કોઈ સાથ સહકાર આલી અને આ પ્રસંગને એક આગળ વધાર્યું હોય એ બદલ આપણે ગામજનો માટે એક જોરદાર તાલી મારી દઈએ. તો ખરેખર એક શિવરાત્રીનું આયોજન કરી અને ખૂબ આનંદ પણ કર્યો. નાના નાના ભૂલકાએ મોજ બહુ કરી છે. એટલે આપણે અહીંયા વ્યાસપીઠ પર બિરાજમાન આપણા જ ગામના રામજી સાહેબ અને ન્યાવાસથી પધારેલ સદગુરુ મારા એવા તુફાનજી મહારાજ. એટલે ખરેખર આપણે થોડું શાંતિ જાળવીએ અને સાંભળીએ, કેમ કે આ એક શબ્દ આપણા જીવનની અંદર ઉતરી જાય મારા વાલાઓ, તો આપણું જીવન ધન્ય બની જાય મારા વાલાઓ. તો આપણે એકબીજાની ઓલા પેલી, ઓલા પેલી ના કરીએ, કેમ કે આપણે લક્ષો રાશિ ભટકી ભટકી અને એક અવસર એવું મળ્યું છે આપણો મનુષ્ય. આ દેવોથી પણ દુર્બલ આપણને એક મનુષ્ય દેહ મળ્યો છે. એટલે આ દેહ માટે, આ દેહ મળ્યો છે એટલે આપણે પેલાની પેલી કરવા માટે નથી મળ્યો મારા વાલાઓ, પોતાની આપણે એક પારખ કરવા માટે મળ્યો છે કે હું કોણ છું અને હરિ કોણ છે. એટલે મારા વાલાઓ, ખાસ શાંતિ જાળવો. ખરેખર મહાપુરુષ બેઠા છે, સત્સંગ તો આપણે સંભળાવશે. અને ખરેખર આપણે એમ કહેતા હોઈએ કે આખા દુનિયાને ઓળખીએ, પેલાને ઓળખીએ, પેલાને ઓળખીએ એમ કહેતા, પણ ખરેખર આપણે મારા વાલાઓ, આપણે પોતાને ઓળખવાનો હોય આપણે. કેમ કે આપણે પોતાની ઓળખ નહીં થતી તો આ બધોને ઓળખી દઉં, આપણને એક નકામું પડે એમ હે મારા વાલાઓ. એટલે મારા વાલાઓ, એમ નહીં કહેતા કે ખરેખર આપણે એક ગુરુ કરવા જરૂરી છે મારા વાલાઓ. કેમ કે ગુરુ તો ભગવાને પણ ગુરુ કર્યા હતા. કૃષ્ણએ ગુરુ કર્યા, કબીરે ગુરુ કર્યા, મીરાબાઈએ ગુરુ કર્યા, રોહિદાસ સમારે ગુરુ કર્યા. એટલે મારા વાલાઓ, ગુરુ કરવા જરૂરી છે. આ તો એક પ્રોફેસર હતો, એમને પૂછ્યું કે તમે કોણ છો? તો પેલે પ્રોફેસરે લઈને કીધું કે હું કોલેજનો પ્રોફેસર છું. એટલે પેલે મહાપુરુષે કીધું કે તમારી પદને નથી કીધું મેં, તમે કોણ છો એમ કહું છું. એટલે પેલે કીધું કે હું પટેલ છું. પેલે કીધું કે તમારી જાતને મેં નથી પૂછ્યું, તમે કોણ છો? તો હું શરીર છું. તમારા શરીરને પણ મેં નથી કીધું, તમે કોણ છો એની વાત કરું છું. એટલે પેલો કીધું કે બાપજી, એ તો મને ખબર નહીં. એટલે આપણે મારા વાલો, આપણી જો સુધી આપણે એક વાત કરીએ, અહીંથી અમદાવાદ નીકળ્યા આવીએ, અમદાવાદ નીકળ્યા આવીએ, જેટલું જોઈ લું એટલા સુધી તો આપણે સીધા સીધા જતા રહીએ, પણ જો જઈને આપણે અટકાઈએ એ વખત આપણે એમ થાય કે હવે આટલાથી તો આપણને ખબર નથી. એટલે એ આપણને જો ખબર પાડવા માટે આ મહાપુરુષો બેઠા, એમના શરણમાં આપણે જઈએ તો આ એનું ભાન આપણને આ મહાપુરુષો કરાવી શકે છે મારા વાલો. એટલે ખરેખર આપણા સમાજને, આપણે સત્સંગ તો ઠીક વાત છે, પણ આપણા સમાજની એક વાત કરીએ. ખરેખર આપણે સમાજ મહેનતમાં પણ પાકો, આપણો સમાજ મહેનતમાં પાકો, બધી રીતે આપણો સમાજ બરોબર છે, પણ આપણે આ એક વ્યસનની અંદર દારૂ પીવો, મોસ ખાવું, ઓના અંદર હું તો એમ નથી કહેતો, ધીરે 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 થોડું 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 કરીને કાઢીએ તો આપણું એક પરિવર્તન બદલાય. ખરેખર આપણે આપણો સમાજ આટલો બધો મહેનતુ છે તો પણ આપણો સમાજ પાસો છે. અને આજે ઉજળી આત્મા તમે જો મારા વાલો, એસીઓમાં બેઠા બેઠા કોઈ કોમેર્સ કરતા નહીં તો એ જા શાંતિ. હા, અત્યારે મોંઘી મોંઘી ગાડીઓ લઈ લઈને ફરે. એટલે આપણે જાગવાની જરૂર છે. જાગો. એમ કહેતા હો કે આ જાગતા સહી, વળી કેવું જગાડે એમ. પણ એક આપણે સમજણને રીતે જાગવાનું, કેમ કે આપણે કિતરાક આવું ને આવું ચાલે એમ. એટલે ખરેખર ના સમજણ હોય તો આપણે એક મહાપુરુષો હોય એમને પૂછી લઈએ. પણ સમજણ વગરનું જીવવું નકામું, સમજણ વગરનું ઉઠવું બેહવું પણ નકામું એમ કહેલું. સમજીને કઈ જીવન આપણે જીવીએ તો કોક જીવાય એમ લાગે. આ તો એક ખિસકોલી અને દેડકાને રહેવાનું એક જ જગ્યાએ, પણ ખિસકોલી ઉપર રહે અને દેડકો નીચે રહે. એટલે દેડકો પેલો વિચાર કરે કે આ ખિસકોલી ઉપર જાય નીચે આવે, ઉપર જાય નીચે આવે, તો ઓનું રહસ્ય હોય, આજ તો મારે પૂછવું હોય કાઠું થઈને. એટલે ખિસકોલી નીચે આવી, એટલે પેલા દેડકે પૂછ્યું કે ખિસકોલી બાઈ, કે હો, કે તમે ઉપર જો છો નીચે આવો છો, ઓનું રહસ્ય શું હોય? પેલી ખિસકોલીએ સરસ મજાનો એક પુરાવો આલ્યો કે ખાડા ખાબોચિયાની દેડકી શું જાણે આ સમુદ્રની લહેરો. ઓહો, આ દેડકો કે આવું છે બધું. એટલે કીધું કે મને ઉપર લઈ જાઓ. ખિસકોલીએ કીધું, હું લઈ તો જાઉં, પણ એક આદત બદલવી પડે. તો બોલો ખિસકોલીભાઈ કે બદલી નાખીએ તારે.
પેલી ખિસકોલીએ કીધું કે અહીંયા જે થેપલા મારો છે ઉપર ચાલતા નથી, જે અહીંયા કૂદકા મારો છે ઉપર ચાલતા નથી. એટલે પેલે કીધું કે પ્રતિજ્ઞા, મને લઈ જાઓ, ના કરું આવું તો. ખિસકોલી બાઈ ઉપર લઈ ગયા, ઉપર બેહાર્યા. પછી કીધું કે દેડકાભાઈ, તમને કીધું છે એટલે વારંવાર તો અમારે કંઈ કહેવું નથી, એટલે તમે અહીંયા બેહો અને હું આપણું ભોજન લઈને આવું છું. દેડકાભાઈ ઉપર બેઠા અને ખિસકોલી નીચે આવી. એટલે પેલા દેડકાભાઈને તો પેલું મોખું આવીને ઉપર બેઠું બેઠું. એટલે પેલા દેડકાને એમ થઈ ગયું કે હવે તો મારો ખોરાક આવ્યો છે. દેડકો જેવી છલાંગ મારી એવા સીધા નેચા આવી ગયા. એટલે કીધું છે કે રામા થારા બાગ મેં લંબી પેડ ખજૂર, ચડે તો પ્રેમરસ ચાખે અને પડે તો ચકનાચૂર, ભજન મેં ખૂબ રહેમના અને લાગી હરી સે દોર. એટલે મારા વાલાઓ, ખાસ હજી તો મહાપુરુષો બેઠા છે, આપણને ખૂબ મોજ કરાવે આપણને. થોડું એક વગાડો એટલે થોડું એક ભજન એક કરી લઈએ. ચંદુ મહારાજ. આજ કી.